તો હવામાન વિભાગે જે રીતે વરસાદને લઈને આગાહી આપી છે તે મુજબ સુરત જિલ્લામાં પણ વહેલી સવારથી જ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતમાં વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થઈ ગયા છે. અડાજણ, રાંદેર, અલથાણ સહિતના અનેક ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે પાણી પણ ભરાઈ ગયા છે. વરસાદ વરસતા લોકોએ રાહતનો શ્વાસ લીધો, કારણ કે ગરમીથી છુટકારો મળ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ. સાઈ, સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું છે, શું વિગતો છે?
બિલકુલ, તે ચોક્કસપણે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી હતી અને તે દરમિયાન સુરતના મોડી રાત એટલે કે ત્રણ થી ચાર વાગ્યા દરમિયાન વરસાદ શરૂ થઈ ચુક્યો હતો. અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારની વાત કરવામાં આવે તો અઠવાલાઇન્સ હોય, ડુમસ હોય, વેસુ હોય, વીઆઈપી રોડ હોય કે ઉધના, પાંડેસરા, ડિંડોલી સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જે રીતના હવામાન વિભાગની આગાહીના પગલે અલગ અલગ વિસ્તારની અંદર સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ કૃષ્ણા, બીજી તરફ વાત કરવામાં આવે તો હજુ તો વરસાદ શરૂ થયો છે અને જે કતારગામ ડભોલી વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પણ જોવા મળી હતી. એક ગન્નાળો, હરિદર્શન ગન્નાળો આવેલું છે અને એક જે રોડ પર જે છે તે પાણી ભરાવાની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી હતી. એટલું જ નહીં પરંતુ લોકોની અવર જવર વચ્ચે લોકોને જે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો હતો, કારણ કે ચોમાસા હજુ શરૂઆત થઈ છે, પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો ડભોલીમાં આવેલા હરિદર્શનના ખાડામાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓ ને અટવાવાનો વારો જે છે તે આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ અલગ અલગ વિસ્તારની અંદર જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને તેને લઈને વરસાદી માહોલ જે છે તે અત્યારે સુરત શહેરની અંદર જામી ચૂક્યો છે. જી.
જી જી આભાર સાહિસ માહિતી આપવા માટે.